કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે Amitshah રાજકોટ જિલ્લા સહકારી બેંકની છાસઠમી સાધારણ સભામાં જોડાશે, જે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાશે અને જેમાં રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર હશે. ત્યારે આ ઉપરાંત રાજકોટ જિલ્લા સહકારી બેંકની બહાર સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કરશે. રાજકોટના કાર્યક્રમ બાદ Amit shah અમદાવાદમાં રાત્રે દસ વાગ્યે પંદર મિનિટે Cloud Nine Shivranjani cross road satellite ખાતે, ત્યારબાદ રાત્રે દસ વાગ્યે પિસ્તાળીસ મિનિટે સરખેજ વોર્ડમાં વ્રજધામ એપાર્ટમેન્ટ્સમાં હાજરી આપશે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા રવિ મોટવાની, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. રવિ, Amitshah જ્યારે ગુજરાત પ્રવાસે, તેમનો કાર્યક્રમ કયા પ્રકારનો રહેશે અને અત્યારે હાલ કેવો માહોલ?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટના રેસકોર્સ ખાતે સહકારી સંમેલન અને સહકારી સભા યોજાવાનું છે. આ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની જે સાધારણ સભા યોજાતી હોય છે, છાસઠમી સાધારણ સભા રેસકોર્સના મેદાન ખાતે યોજાઈ છે. રાજકોટ અને મોરબી જિલ્લાના સહકારી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આખો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે જયેશભાઈ બોગરા આપણી સાથે જોડાયા છે, તેમની પાસેથી જ આ વિગતો જાણવાનો પ્રયાસ કરીશું. જયેશભાઈ, શું કહેશો, કેવી તૈયારી છે કાર્યક્રમની?
આજે ડિસ્ટ્રિક્ટ બેંક રાજકોટ અને અન્ય છ સંસ્થાઓની સાધારણ સભામાં જયેશભાઈની આગેવાનીમાં રાજકોટમાં માનનીય દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ આવે છે, તો બધી સાધારણ સભા જે સંસ્થાઓની છે બધી સંસ્થાઓ વતી ખૂબ જ મોટું આયોજન કરેલ છે. આખા જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી ખેડૂતો, સભાસદો અને સ્વેચ્છાએ એક એક અમારા અમારું પોતાનું કાર્યક્રમ હોય એવી રીતે ખૂબ જ મોટી સંખ્યામાં હાજર છે.
શું શું કાર્યક્રમો છે કે સભામાં શું મુદ્દા, સહકારી ખેડૂતો બધા ભેગા થાય, શું કહેશો લઈને?
આ સાત સાત સંસ્થાની સાધારણ સભામાં એમના સભાસદોને જે લાભ મળતા હોય એમના મુદ્દા હશે, જે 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 ખેડૂતોનું મૃત્યુ થયું હોય એવા લાભાર્થીઓ હોય એમને ચેક આપવામાં આવશે, મંડળીના પ્રમુખો જે ઇનામ જેમના પસંદ થયા હોય એમના સન્માન કરવામાં આવશે. તેમજ અમારા બેંકના ચેરમેન અને જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશભાઈ દ્વારા ખેડૂતો લક્ષી ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવશે.
કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, માંડવિયા સાહેબ, ગુજરાત સરકારના મિનિસ્ટરો, ધારાસભ્યો, સહકારી આગેવાનો અને અન્ય અન્ય પણ ઘણા ઘણા બધી સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હાજર રહેવાના છે.
અંદાજે કેટલા ખેડૂતો આવશે તમારી દ્રષ્ટિએ?
અંદાજે ચાલીસથી પચાસ હજાર ખેડૂતો મિનિમમ આવશે, પણ અમને એવી અપેક્ષા છે કે વધુમાં વધુ સિત્તેર એંસી હજાર ખેડૂતો હાજર રહેશે.
તો આ હતા જયેશભાઈ બોગરા, જેમણે જણાવ્યું કે આખો કાર્યક્રમ કઈ રીતના યોજાવાનો છે. જી.
જી, આભાર રવિ સમગ્ર માહિતી આપવા બદલ.